નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha 2024માં ધોરણ 5નું ગણિત વિષયનું પેપરનું સોલ્યુશન. તો ચાલો જોઈએ. પેપર છે ધોરણ 5માં ગણિત વિષયનું કુલ 40 માર્કનું પેપર હશે. સમય 2 કલાક છે. ચાલો પેપર જોઈએ. પ્રશ્ન પહેલો, નીચે આપેલા વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. વર્ગખંડની અંદર નકશો આપ્યો છે વર્ગખંડનો, ઉત્તર દિશા આપેલી છે ઉપર, એની ઉપરથી આપણે બાકીની 3 દિશા લખી નાખી છે. એની ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ દેવાના છે કે નકશામાં દક્ષિણ દિશામાં કઈ કઈ વસ્તુ જોવા મળે છે? તો દક્ષિણ દિશાની અંદર છે કબાટ છે, બ્લેકબોર્ડ છે અને ફેનલ બોર્ડ 2 જોવા મળે છે. પ્રશ્ન 2 છે કે બારીથી નજીક આવેલી પાટલીઓના નામ લખો. તો બારી 1 અને 2 છે એની નજીક આવેલી પાટલીઓ કઈ છે? તો કે પાટલી એ, ડી અને જી જવાબ આવશે. પ્રશ્ન 3 છે કે બારણા 1થી પ્રવેશ કરતા જમણી બાજુ આવતી વસ્તુના ક્રમ લખો. તો બારણા 1થી પ્રવેશ કરી અને જમણી બાજુ કઈ વસ્તુ આવશે? તો ફેનલ બોર્ડ, પ્રોજેક્ટ સ્ક્રીન અને સ્વિચ બોર્ડ. પ્રશ્ન 4 છે કે પ્રોજેક્ટ સ્ક્રીનને એ મુખ્ય ટેબલની થી કઈ દિશામાં ગોઠવાયેલું છે? તો મુખ્ય ટેબલથી ઉત્તર દિશામાં ગોઠવાયેલું છે. પ્રશ્ન 5 છે કે જો તમે પાટલી બી પર ઉત્તર દિશા તરફ મોં રાખીને બેઠા છો તો તમારી જમણી બાજુ કઈ વસ્તુ જોવા મળે છે? તો પાટલી સી, બારણું 1 અને ફેનલ બોર્ડ 1. પ્રશ્ન 2 છે કે ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતા દ્વિપરિમાણીય આકૃતિ સાથે જોડો. તો વિભાગ 1 છે એને ડી સાથે જોડાશે, 2 છે એ સી સાથે જોડાય છે, 3 છે એ એની સાથે જોડાય, બીની સાથે જોડાય છે અને 4 છે એ એની સાથે જોડાય છે. પ્રશ્ન 5 છે. પ્રશ્ન 3, નીચેની ખાલી જગ્યા પૂરો. દરેકનો 1 ગુણ છે. 3/10 ને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાનો છે તો 0.3 થશે. 37/100 છે અને દશાંશ અપૂર્ણાંકમાં 0.37 થાય છે. 0.7 ને સાદા અપૂર્ણાંકમાં તો કે 7ના છેદમાં 10 થાય છે. 42 છેદમાં 10ની અંદર 4.2 થાય છે અને 0.83 ને સાદા અપૂર્ણાંકમાં ફેરવતા 83ના છેદમાં 100 થાય છે. પ્રશ્ન નંબર 4 છે, રાશિઓના મોટા અને નાના એકમો વચ્ચેનો સંબંધ આધારિત નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન 1 પહેલો છે, 9.45 એટલે કેટલા મીટર અને કેટલા સેન્ટીમીટર? તો 9.45 મીટર એટલે 9 મીટર થશે અને 45 સેન્ટીમીટર થાય છે. પ્રશ્ન 2 છે, 78 પૈસા બરાબર કેટલા રૂપિયા, કેટલા રૂપિયા બરાબર થાય? તો 78 પૈસા છે 0.78 રૂપિયા બરાબર થશે. 50 મીમી બરાબર કેટલા સેમી થાય? તો 5 સેમી બરાબર 50 મીમી થાય છે. પ્રશ્ન નંબર 5 આપ્યો છે કે નીચેના દાખલા ગણો, કોઈ પણ 4, દરેકનો 2 માર્ક. એક લંબચોરસ વાડીની લંબાઈ 20 મીટર, પહોળાઈ 9 મીટર છે. તો આ વાડી આવી છે 20 અને પહોળાઈ 9, તો સામેની પહોળાઈ 9 થશે અને લંબાઈ 20 થશે. ફરતે કાંટાવાળી વાડનો તાર કેટલો તાર જોઈશે? તો ચારેયનો સરવાળો કરશું તો 58 મીટર જેટલો તાર જોઈશે. પ્રશ્ન નંબર 2 છે કે એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 અને પહોળાઈ 20 મીટર છે, તેનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, 25 ગુણ્યા 20 કરશું એટલે 50 ચોરસ મીટર થાય છે. પ્રશ્ન 3 છે કે એક ચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર છે, તેની ફરતે 3 ચક્કર લગાવતા કેટલું અંતર કાપવું પડશે? તો ચોરસ પાર્ક છે એની લંબાઈ 12 મીટર છે, પહોળાઈ 12 મીટર થશે, ચારેય દિશા 12 મીટરની થશે. એક ચક્કર મારશું એટલે કે 12 ગુણ્યા 4 48 થશે. એવા 3 ચક્કર તો 48 ગુણ્યા 3 144 જવાબ આપણે આવશે. 144 મીટર અંતર કાપવું પડશે. પ્રશ્ન નંબર 4 છે કે 3 સેમીનો એક ચોરસ છે, એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો 3 ગુણ્યા 3 9 ચોરસ સેમી થશે. પ્રશ્ન 5 છે કે એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 200 સેમી છે, તો કેરમની એક બાજુની લંબાઈ કેટલી થશે? તો 200 ભાગ્યા 4 કરશો એટલે 50 સેમી એક બાજુની લંબાઈ થાય છે. પ્રશ્ન નંબર 6 આપ્યો છે કે ભાવનગરમાં વાઘાવાડી રોડ પરથી એક કલાક દરમિયાન પસાર થતા વાહનોની સંખ્યા આધારિત ચાર્ટ આપેલા છે, તો એનો જવાબ આપવાનો છે. એક આપણને ચોરસ આપ્યું છે એનો થશે 5, કારણ કે 1, 2 લાઈન, 3 લાઈન, 4 લાઈન અને 5, 5 લાઈન થતી જોવા મળે છે. તો રિક્ષાની અંદર 1, 2, 3, 4, 5, 5 ને 4 4 છે, તો 25 25 25, 25 ને 3 28 થશે. બસમાં 7, ટ્રકની સંખ્યા 4, કારની 30 અને સ્કૂટરની 24. બધાનો સરવાળો કરશો તો એક કલાકમાં કુલ 93 વાહન ત્યાંથી પસાર થતા જોવા મળે છે. પ્રશ્ન નંબર 2 છે, કયા કયા વાહનની સંખ્યા 50 કરતાં વધુ છે? તો રિક્ષા, કાર અને સ્કૂટર વાહનોની સંખ્યા વધુ છે. પ્રશ્ન 3 છે, કયા વાહન સૌથી ઓછા પસાર થાય છે? સૌથી ઓછા ટ્રક છે, તો ટ્રક જવાબ આવે. પ્રશ્ન 4 છે, રિક્ષાની સંખ્યા ટ્રક કરતાં કેટલી ગણી છે? તો રિક્ષાની સંખ્યા ટ્રક કરતાં 7 ગણી છે, કારણ કે રિક્ષાની સંખ્યા 28 અને ટ્રકની સંખ્યા 4 છે, તો 7 ચોક 28 થશે. પ્રશ્ન 5 છે, કાર અને સ્કૂટરની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થાય? તો કારની સંખ્યા 30 અને સ્કૂટર 24, તફાવત 6 થાય છે. પ્રશ્ન 7 છે, કોયડા ઉકેલો. એક ખેતમજૂરને એક દિવસના 198 રૂપિયા ચૂકવવામાં આવે છે. જો 55 દિવસ કામ કરે તો કેટલા રૂપિયા મળશે? તો 198 ગુણ્યા 55 કરશું તો આપણને ગુણાકાર મળશે 10,890. પ્રશ્ન 2 છે કે એક ખેડૂત 50 રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ વેચે છે. એક મહિનામાં તે 230 લીટર દૂધ વેચે છે, તો એક મહિનામાં કેટલું એ કમાશે? તો કે 230 ગુણ્યા 50 કરશું અથવા તો 23 ગુણ્યા 5 કરીને 2 શૂન્ય લગાડી દઈશું તો 11,500 આપણને જવાબ મળે છે. પ્રશ્ન નંબર 3 છે કે એક હોલમાં 800 લોકો પિક્ચર જોઈ રહ્યા છે. જો તે હોલમાં 40 હરોળ હોય તો એક હરોળમાં કેટલા લોકો બેસી શકશે? તો 800 ભાગ્યા 40 કરશું એટલે કે 20 લોકો બેસી શકે છે. પ્રશ્ન નંબર 8 છે કે ગણતરી કરી પ્રશ્નના જવાબ આપો. એક ચાંદીના એક સિક્કાનું વજન 6 ગ્રામ છે. 3000 સિક્કાવાળી થેલીનું વજન કેટલા કિલોગ્રામ? તો 6 ગુણ્યા 3000 આપણે કરશું તો જવાબ મળશે 18,000 ગ્રામ. 18,000ને કિલોમાં ફેરવતા 18 કિલો થાય છે. 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ છે. 36 કિલો વજનવાળી થેલીમાં કેટલા સિક્કા હશે? તો 36 કિલોને ગ્રામમાં ફેરવશું તો 36,000 ભાગ્યા 9 ગ્રામ એટલે કે 4,000 સિક્કા થેલીમાં હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું દ્વિતીય SATRANT Pariksha 2024નું ધોરણ 5ના ગણિત વિષયના પેપરનું સોલ્યુશન. આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી એને શેર કરો. ત્યાં સુધી આવજો.